મારું નામ ડાભી ચંદ્રિકાબેન ગોગાભાઈ. હું ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના અંજાર ગામની રહેવાસી છું. અંજાર ગામમાં અમે 10 બહેનોએ ભેગા મળીને સરકારશ્રીની મિશન મંગલમ યોજનામાં 2018-19 વર્ષમાં એક સખી મંડળ બનાવ્યું, જેનું નામ હજારા મંગલમ જૂથ રાખવામાં આવ્યું, જેમાં હું પ્રમુખ તરીકે હાજરી બજાવું છું. હું સખી મંડળમાં જોડાણ ન હતી ત્યારે મારી પરિસ્થિતિ નબળી હતી. સખી મંડળમાં જોડાયા બાદ મને જુનાગઢ આરસીસીટીમાં તાલીમ મેળવી હું 2020-21માં બેંક મિત્ર તરીકે જોડાઈ, જેમાં મને દર મહિને રૂપિયા 3000 પગાર મળે. તેથી સખી મંડળમાંથી 1 લાખની લોન લઈને વર્ષ 2022-23માં અંજાર ગામમાં બીસી પોઈન્ટ ચાલુ કરી. આમાં મને બેંક મિત્ર અને બીસી પોઈન્ટમાંથી દર મહિને 7થી 8 હજાર આવક થાય છે. આ માટે હું સરકારશ્રીનો અને વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું.